નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ રાયડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર નવા રાયડાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર નવા રાયડાના મણના નીચા ભાવ નવસો વીસથી ઊંચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ છસો અગિયારથી નવસો ને એકાવન રૂપિયા, જામનગર નવસોથી નવસો ને ચુમ્મોતેર રૂપિયા, લાલપુર નવસો બત્રીસથી નવસો ને તેત્રીસ રૂપિયા, પાટણ નવસો એકતાલીસથી નવસો ને નવ્વાણું રૂપિયા, ઊંઝા નવસો સાઠથી નવસો ને નેવું રૂપિયા, સિદ્ધપુર નવસો પચાસથી નવસો ને બાણું રૂપિયા, ડીસા નવસો એકસઠથી નવસો ને સત્તાણું રૂપિયા, મહેસાણા નવસો ચાલીસથી નવસો ને ચોર્યાસી રૂપિયા, વિસનગર નવસો ઓગણએંશીથી એક હજાર ને એકોતેર રૂપિયા, ધાનેરા નવસો સોત્રીસથી નવસો ને એકાણું રૂપિયા, ભીલડી નવસો એંશીથી નવસો ને પંચ્યાસી રૂપિયા, દિયોદર નવસો પંચ્યાસીથી નવસો ને પંચાણું રૂપિયા, કડી નવસો એકાવનથી નવસો ને એકોતેર રૂપિયા, ભાભર નવસો એંશીથી નવસો ને નેવું રૂપિયા, થરા નવસો સિત્તેરથી નવસો ને નેવું રૂપિયા, રાધનપુર નવસો ચાલીસથી નવસો ને અઠ્યાસી રૂપિયા, પાથાવાડા નવસો સિત્તેરથી નવસો ને બ્યાસી રૂપિયા, બેચરાજી નવસો એકવીસથી નવસો ને ચાલીસ રૂપિયા, બાવળા આઠસો ત્યાસીથી નવસો ને ચૌદ રૂપિયા, વિરમગામ નવસો સાઠથી નવસો ને એકસઠ રૂપિયા, લાખાણી નવસો નેવુંથી નવસો ને અઠ્ઠાણું રૂપિયા, ચાણસ્મા નવસો એકસઠથી નવસો ને બ્યાસી રૂપિયા. રાયની વાત કરીએ તો રાજકોટ અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ બારસો એકસઠથી બારસો ને બાસઠ રૂપિયા, વાંકાનેર એક હજારથી બારસો ને એક રૂપિયો, વિસાવદર એક હજાર એકથી બારસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના રાઈ અને રાયડાના આજના તાજા બજાર ભાવ.